5 વાગે ને પગ તૂટે છે, હરખા નતો પીવો તોય તે પાયો રે મધરો દારૂડો બે કે.
અહીંયા ભૂથા મારે, ઊભા થા, ઊભા થા, અલા ઊભા થા ને. એ જડો. અલા, આ ભમેરું હે કેમ બધો મારું બેટું આજ તો આ કઈ ખબર પડતી નથી હે?
બીજું કાંઈ નહીં, ઓછું માપમાં પીતા હોય તો. હે, આટલું આટલું પીને હેડ્યા હો તમે.
આ હુકમ આવતો હોય ને એવું લાગે રહ્યું મને તો મારું બેટું હો.
બીજું કાંઈ નહીં, તું લિમિટ બહાર જતો રહે, થોડુંક માપે દારૂ પીવે.
આ પીધું જ છે ગોડા મેં.
બીજું કાંઈ નહીં, તે મને હુડે કરી લેશું, હુડે કરી લેશું.
અલા શું મેલી જતા રહ્યા છે? આને પકડ પકડ, આને પકડ. અહીંયા પડ્યો ના રે ને આમ આ આમ.
અલા એ હરખા, એ હરખા,
ઊભો થા, ઊભો થા ફોડા, જો આને બે ફીડીઓ આવી જાય હું પડ્યો હેડ તો.
ઊભો કરવા, ઊભો કરવા તું.
હેડ હેડ હમણાં આમ તાક તું આ ચિયોક મેલીને જતો રહ્યો હવે છે કાળો. આને પકડ.
<laughs> No, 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 no.
હવે ફીડીઓ આવી જશે હેડ. ફોડા શું કરેલો છે? પગ ભાજી જશે મારો. જાણું એ મારે બેટો પાઈ જશે ભણો.
હે હરખા, હરખા, ના
હેડ હેડ આને ઉપાડ તો ઉપાડ, હવે જટ ઉપાડ.
અલા ના જલાતી હોય તો ઓછું પીતા હોય તો.
હું તને કહેતો તો કે આટલું નથી પીવું, નથી પીવું, તો આટલું પાવે. ઊભો થા.
શિયાળો આવી ગયો હે, તાપણી કરવા માટે લાકડા નહીં લે, એટલે લઈ જઉં મારે. તાપણી તો થાય
શું કરે ચાંદાજી?
ભલે. અલ્યા તાપણી કરવા માટે કીધું લાકડા લઈ જાઉં થોડાક.
લાવો તાપ કરા તાપ.
બાકસ લાવ્યો?
બાકી તો હું તો કોઈ બીડીયું પીતો જ નહીં.
અલ્યા તાર હું ચેમ પીઉં હું તો શું કરું કહો હવે?
બેહોન કડી કમથી હાર આ બાજુ એન્ડ માતાને ફોડે મને ધોડાયો.
ના હોય, બેહો બેહો ઘડીક.
તમારે પૂંડ શેરા એવડા મોટા મોટા હે ને, વાત જ જવા દો.
હા હે રતાજી, ઓલો ફોન થયો તો વાહન નતો થયો ને?
હા ચાંદાજી, યાર.
રોજના બીજા હતા નહીં ને મકા ચમ આહો રાહો?
આ હું તો આવે જ નહીં યાર.
અલ્યા, હું એ કંટાળી ગયો જિંદગીથી. તું ક્યાં ના અલ્યા, કાયમ કેટલા રોજના તગડમાં.
વાત સાચી તમારી.
હવે શું કરું કે આ જિંદગીથી હારી ગયો હું.
એવું એમ?
વિચાર તો એવો થાય કે રાતે ટોપો ખાઈ જઉં મારો.
મને આહું જનું આવે ખબર?
હા.
ઓય બજારમાં આવતો હતો.
હા.
એ હારો ગાંડો મને એક ધચો.
ના હોય.
એ ગાંડામાં ને ગાંડામાં હારું આહું આવેરું.
અલ્યા, હું ઓલો ગાંડો?
આઈ રોઈ છે.
ઓલો મગનો ગાંડો?
એ સવાલ એવા હોય, પૂછપૂછ કરે ને.
હા.
વાત જ જવા દે.
અલ્યા, એ એકદમ તું માનીશ નહીં, મને ત્રણ ઝાપટી ગયો. બોલે હવે ગાંડા શું કેવું મારે?
હવે હવારમાં હું આવું રો થાંભલામાં સડીને પાછો કે હું ઉતાર ન કરી આ પતરીથી કે થાંભલો કાપી નાખીશ.
આ પથરી ધાંભલા કપાયા હતા?
મને એનું હજી દાંત આવે રાખે.
અલ્યા, આ વાત જ એવી દાંત આવી.
એટલે પછી બીજો ગાંડો લાવ્યો હું.
ના હોય, કેટલા ગાંડા છે અમર?
એ ઓલો બાજુના ગામમાં ગાંડો લાવ્યો.
ઓય, ઓલો ભૂરિયો ગાંડો. અલ્યા, બે ગાંડા એવા છે, વાત સાચી.
જડું.
હા.
હે ડેડ, હવે ના કેટલી ગળા પથરામાં પડ્યું રહેવું પડે. હવે તો નથી જલાતી. દારૂ પણ દારૂ.
આ શું કહું આખા દારૂ ના પીવે.
દારૂ ના પીવે, આ તો બહુ ખોટી લત છે એલા.
બીજું કાંઈ નહીં, શોખ કરાય ને તો દારૂ પીવે.
હવે આમ નામ તો આખી રાત ક્યાં સુધી આપણે રખડશે?
તું ઓલા રાતિયા નામ લેતો તો ઈ ક્યાં કર રે?
રતિયો તો આ રહ્યો આગળ જ છે, હેડ તો જાતા પણ એને મારી બેટી દારૂની સખ્ત એલર્જી છે.
તો બીજું શું કરશું તે?
એમ કરે, આ દારૂ થોડોક થોડોક છે ને ચડેલો, એ ઉતારવો પડશે આપણે.
શું કરે હતા કાકા?
આટો મારી આવ્યો ખેતરનો ચારે બાજુ.
આટો તો મારી ના આવ્યો, ક્યાંય નથી એમ.
હા, એવું એમ? ઝાટકો હાટકો કમ્પ્લીટ ચાલુ છે ને?
કમ્પ્લીટ ચાલુ છે, હમણાં અડધા અડધા રહી ગયો.
ના હોય.
મારા બેટો તણખા કેવા લાગેલો છે, લગભગ તો ઠાણ મારી લાગતો છે રોજ, કે ભૂંડડી જાય તો.
નવો લાયા? હા, પણ હમણાં જ નવો લાયો.
ના હોય, નવો લાયા હો?
હા, બેટરી નવી લાયા, ઝાટકો તો આવે જ ને. ભોંટ ભોંટ થોડી હેડવા જોઈએ આપણું ઝાટકો ફાડીને.
એવું હે?
ભોંટ બહુ વખા પાડે છે ને.
આ બધું તમને આલ્યો હોય, મારે તો નિહાર જવાનું હોય. આ એક દાડો તમને ટિફિન આલવા આવ્યો, એમાં ભોંડું તમે મને શેઠ ચા આંટો મારવા મેલ્યો હોય.
ના, વાત સાચી, પણ તારે શું આવે એટલે આમ મજા આવે છે મને ખડીક.
મજા તો આવે, પણ આ દાઢ ચીવી પડે રહી છે.
ટાઢ હજી બટી હજી નથી પડતી. આ જો મેં આ એક ને એક જબ્બો પહેરીને બેઠો હું, ટાઢ ચા આવે છે.
મને તો દાઢ આવે રહી, મારે જવાનું નિહારે વહેલું અને હું જવું રહ્યો હવે ઘરે, બરાબર? આપણને તો અહીં નહીં ગમતું, માઠ આવ્યો હોય જો બુશર્ટ એવું પહેર્યું, બાંડી બાયારું. હું જવું રહું હું.
ઘડીક બેઠો તો ફરસ થોત મારે.
ના ના, હવે નહીં બે હું વહેલું ને, હજી તો મારે લેસન કરવાનું છે પાછું.
હારું હાલ પોક જો હાચું પગ જાય જ પાસ.
ફોન કરીશ પાછું એટલે.
મારે લાકડી લઈ જાય જોતી હોય તો.
ના, એમ તો ચાલ.
કીધું તારું મને ખાલી.
ઉતરવાનો એક આઈડિયા છે મારા ઘર.
શું શું આવી ગયું?
તું ભરે, હું પેલી તને બે લાખું, દારૂ ઉતરી જવાનો અને તું પછી મને લાખી એટલે મને ઉતરી જાય.
લાખ લે લાખ.
ચમથી ઉતરી પડે. તારે ફેર પડી ગયો લાગે મારો બેટો. તું ફોંક તો મારા ફોંક મારતો મારા મોઢામાં.
બીજું કઈ નહીં, ત્યાં મને બે ધોલું ચમ મારી.
અલા મૂર્ખા, તેમાં દારૂ ઉતારવાની કલા શીખવાડું રહું હું તને. અમે ઘણું આવું કર્યું છે.
બીજું કઈ નહીં, ત્યાં કલામન કલામન બે મારી ગયો, બીજું કઈ નહીં.
અલા ઓલાને પછી આપણને રેવાય નહીં દઈ રહ્યો હોય.
આવી ગદ્દારી નહીં કરવાની મારે, બીજું કઈ નહીં.
માથું મારું બેટું ભારે થાય. મારી પાસે ઓલા અલા હું તેમ ભોમાં રખડું રહું હે? જાણો શું કરે રહે તું આ મને મારો શું મારા બેટા તે?
કઈ નહીં, બીજું કઈ નહીં. ઊભો થા, ઊભો થા.
તારું ભારે છે તારું.
હે હરખા, બીજું કઈ નહીં, આજે શેતના બધા પથરા ભાજી લેશે.
તો કઈ મેળ આવે એમ નથી લાગતો દારૂ.
ને બીજું કઈ હરખા, આવા ડોન ને અત્યારે કયો ફોન કરતો હશે? હે?
જોને કોક મેળનો માણસ હોય તો મેળ આવી જાય પડે.
હાજી.
એને ઈ વળી એને ગમે એમ ચમ કરી ઉતાર્યો, તમને ખબર?
હે?
એને કીધું કે તું નેસે ઉતર, ન કે આ દોરડેથી અચી ઘચી કરીને ધાબલો પાડીશ પરો કે.
ના હોય. અલ્યા પણ આ તો આ જોક છે કે શું છે પણ એમ કહું હું.
એટલે જોક્સ જ છે યાર ફોડા, ઈ ગાડા ગાડા ભેગા થાય ને તારે એકબીજાનું માને.
હું ઈ ગાંડા હારે વાત કરતો હતો ને તી મને કે આ ગાંડો હે, બોલો મને ગાંડા ભરતી કર્યો.
હા
કહું, ગાંડા હારે વાત નહીં કરવાની.
હા, આપણે આપણે ગાડા સમજે મારે માણા હો.
વાત સાચી. બાકી આપણે બાર ગામમાં જાય એટલે આપણે વટ પડે હો. બાકી
એમ તો પડી પડી વાત.
આપણે સાયકલ લીધી ઓલી આવડે ને 4000 વાળી સાયકલ ગેર વાળી, એમ એક હોરણ લખાઈ દીધું હે, તું ક્યાં ના જબર વાગે મારું વારું.
હું ગેરવારી એવું એમ મારે એક્ટિવા લેવાનો વિચાર છે.
એક્ટિવા લી
ઓલી ચાર્જિંગ કરાય એને ખબર આખો દી એને હેડે રાખે.
એક્ટિવા ના લેવાય, હેલિકોપ્ટર લઈ લો.
એટલે ભોંડા દૂધ ભરાવા હારી કામ આવે.
એવું છે એમ?
અને આપણે બે રાવડામાં જવું હોય તો ભેગા જાય એમ.
મારે જોવાની હતી જ ખરી
એ તો પેલા છે ડીઝલ વાળી હતી કે પેટ્રોલ વાળી?
ડીઝલ વાળી પેટ્રોલ વાળી.
એ પેટ્રોલ હશે યાર.
હવે શું કરશો તો ના હોય પણ હવે શું કરું, કો શિયાળો આવ્યો હે ને.
બાસના આવતી માં મોઢામાં હવે.
ફોક મારતો મારા મોટાનો. ના, હવે ફેર પડી ગયો લાગે.
આબરૂ ઘણી કે ખબર ના પડી પડે આ બધા દારૂ પીવા. હા.
ના, ખબર ના પડી પડે જો ને કઈ માણસ ખરાબ હે પાછો, જો આપણને ગતું નહીં ટકવા દેવો.
એટલે
હેડ જાતા હવે.
બીજું કઈ નહીં, આ પગ પગ ના ફગવા દે, પગ પગ ના ફગવા દે ને ઉવે કરીશ તું ઉવે કરીશ.
જો હું રેડી નહીં હેડતો હોય હે.
લા કાંક પગ હરખે માર તો આખો તું ફગેરો એ.
ચા ફાકું રહું પડે આ કપલેટ તો શું હવે જો તો.
અલા બીજું કઈ નહીં, તું મારી તો આબરૂ નહીં રેવા દે. આમ આમ
હે.
કોઈ ખબર ના પડી પડે યાર.
હા,
રતિયાનું સીટ કેટલું સીટું હોય.
બસ હવે પોકવા જ આયા છે. બસ આ પોકી જજો. આમ છો મહેમાન?
ઓહો, આ તો હરખોજી ને જણોજી. અલ્યા જણુજી આજે પીના એમ ને તમે? અલ્યા આજ તો કંટાળી ગયો રતા, હું શું કરું?
માથ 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 પડે.
તમારા ખેતર ગોતે રાખે તોય જડતા નહીં, આમાં લેવા પણ આવતા નહીં મારા ઓછા.
એ આમ ના હોય ના. એ આ એ રતાજી, આ મારા મહેમાન જુઓ ખદડા. તમે તમે ના નહીં પાડી પીન તમારે મારા ખેતર નહીં આવવાનું,
યાર હે દાદાજી, આ કોણ હે?
સમજતા જ નહીં. અલ્યા મારા મહેમાન છે જો ના.
મારો મગજ હે માતાના હાથમાં વગાડ્યું છે ને.
એ અલે આમ સીધું પડ્યું છે ને દારૂડિયું જઈ આવ્યું છે ઘર. મારો જોનો ભાઈબંધ મારે તું ને સંબંધ હોય તો સંબંધી રીતે, પણ ભાઈબંધી ઉપર હાથ પડ્યો ને તો કાયદેસર ભાગી નાખીશ.
ભાઈબંધ
આમ ના હોય ના પડે, મહેમાન ગતિ આવે ને તો પી ના
અલા પણ તમે શું
હે
આવાય.
કરો ભોડું, મહેમાનને હાસવતા નહીં પાસે મારો હો.
મને તો બહુ રીસ ચડે રહી હો અહીંયા માથે.
આ તો પેલા તમારા જેણુજી હાથ ઉપાડ્યો છે, હવે મારે શું કેવું બીજું? એ જેણુજી ઊભા થો, ઊભા ઊભા થો. આ વળી હમણાં ના હોય. આ દારૂડિયા મારે બેટા રીહું સડે રીહું. ઊભા થો,
ઊભો કરો, ઊભો કરો, ઊભો થો, ઊભો થો.
ઊભા.
શું ખાય છે યાર?
આ ખાટલે બેહો, ખાટલે બેહો. હરખાજી તમે ઊભા થો, તમને અલગથી ઊભા કરવા પડશે. લાગે આ તો બેઠી કઈ ગયા.
અલા આ કેળું બેડું આજે થઈ ગઈ બધી.
બે જતાજી બે.
એ
ચમ ધક્કા મારેલા હોલા તમે?
હાચવીને બેહવાનો, હાચવીને બેહવાનો.
બેઠા શાંતિથી બેહો,
ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ, ભૂલ ગયો.
બેહારવાના બદલે મારા બેટા ધક્કા મારે.
શાંતિથી બેહો, શાંતિથી બેહો, શાંતિથી બેહો. દાદાજી
ક્યાં ભૂલા પડ્યા આજે એમ કહું હું.
પૂરા ચા પડ્યા છે?
આ ત્રણેય વર્ષે દર્શન દીધા હે એને, બીજું કઈ નહીં. 3 વર્ષ થઈ ગયા.
પણ આ દાદાજી કયા ગામના હે મહેમાન આરાય?
રાધનપુર ના છે.
એવું હે એમ?
તાર શું
ના, બરાબર.
આમ તો આ એના કાકા હતા ને એ બહુ સારા હતા, આ બધું આ વ્યસન નતા એને.
હા
આ પણ આ નબળી ઓલા જુઓ છો, આ પી પીને પડી.
હેલા,
તાતાજી
આ તો કોઈ મહેમાન હે ને?
આ મારા ઓછી ખબર જ પડતી.
મર્યાદામાં રહો, મર્યાદામાં રહો તો મજા આવે એમ.
શિયાળાના ઢેકુડકા ભાજી નાખ્યા તો બાકી. હરખાજી, તમારા ભાઈને સમજાવો, આમ ના હોય ને.
મહેમાનને કહું હું મર્યાદામાં રહો.
અલા, એને સમજાવેલો જ પડ્યો હે તારે તો ઈરો સાણો બડો બેઠો હે.
જો મહેમાન, મર્યાદામાં રહેવાનું, નકર આ અમે નથી કઈ જેવા તેવા. હારા હારા દારીએ ખવડાવી દે, તમને નહીં ખબર હજી.
ના ના, ગમે એમ તો મહેમાન છે મારા, એવું ના કહેવાય.
હવે રોટલા બોટલાની કાંક વ્યવસ્થા કરો, હવે ભૂખ લાગી છે.
હવે અત્યારે 12 વાગે કે રોટલા ના હોય છે, ઈ વાત કરો હો.
અત્યારે 12 વાગે કઈ ધૂળે ના હોય.
અત્યારે હુઈ ગયો, સવારના વહેલા તમને હોટલે જમણવા લઈ જઈશ.
અત્યારે ભૂખ લાગી એનું શું?
અત્યારે ઢાંકણું પડ્યા ખાઈ લો વરા. 12 વાગે રોટલા ગોતે ચાય ઘડી ના લવા.
હવે શાંતિથી હુઈ ગયો મહેમાનને કે શાંતિથી હુઈ ગયો વરા.
આ લોહી ગઈ પથરે જો.
હવે આ મારો હાથ મસ્કાઈ નાખ્યો, હું કઈ બોલ્યો? તમારી શરમે કઈ બોલતો નહીં યાર.
એ આ પાટા પટ્ટીના પૈસા હું આલ દઈશ, તેની ચિંતા ના કરો.
આ તો તમારા મહેમાન હે, નકર હવે.
પણ આજ નો દી રેજુ.
એ તમારી શરમે આજ તો રહીશ મુંડો, તમે ટેન્શન ના લો. મહેમાન તમારા એ મારા જ મહેમાન કહેવાય.
હરખાજી, બે હુઈ જો ઘડી કાંઠા થઈ.
ન હુઈ ગયો.
આજની રાત.
પાક આડી આડી પાકતી કરો.
આ પાઉં શું ખબર હે? આ એકદમ પોટલી પીવે એટલે ઉતરતું જ નહીં 24 કલાક માટે. ગમે એટલી છાશ પાવો કે રોટલા ખવડાવો.
બીજું કાંઈ નહીં, ભૂખા બે ઓખ નહીં આવતી તો ખાવું નહીં.
એટલે જો, એટલે.
હવે મારે ક્યાં જાવું લેવા છે, વાત કરો યાર. મહેમાનને મારે યાર ભૂખા તો રખાય નહીં.
હે દાદાજી, હા, પેલા એને નશો ઉતારવાનું કરો આપણે.
પણ નશો ઉતરતો જ નહીં 24 કલાક માટે.
એક કામ કરો, સાસ લેવો, ખાટી સા.
ખાટી ચા યાર મહેનત કરતી નહીં. હા, એને ખાલી હુવારવાનું કરો અત્યારે. બે હુઈ ગયો, બે હુઈ ગયો.
અલા પણ આ કેવી રીતે આવે?
ઘડી ઘડી આડા થઈ ગયો, આડા થઈ ગયો, ઘડી કામ કરો.
હવે ઘણું સહન નહીં થાતું મારાથી, હુઈ જાઉં હુઈ ગયો. એટલે કે આપણે રસ્તો હડતા તો આ એક તો શિયાળાને એની પાણી વારી વારી થાય છે અને આયા હો દારૂ પી.
બીજું કાંઈ નહીં, આજ એટલું ખોટું લાગે હે, અમારા ચમ આવા હાગા હે, એક રોટલો નહીં ખવડાવી કરતા.
અલ્યા ખોટું તો અમને લાગે કે આવા હગા અમર ભીડ્યા હે.
પણ હવે 1 વાગવા આવ્યો, 1 વાગે શું થોડું લમર રાખવી? આ કાંઈ ખાવાનું હોય, હવે તો વાહણા ઉટકી ગયા હોય બધા.
તમે માનસો ની આજ મેં એને કાઢું એક સાહમાં ટકર ઝાલી રહ્યો.
તો
આ શિયાળામાં જેટલું કામ કરો, ડોશી રોટલા જ ન બનાવી આલે, હવે તમે હાથ છે મારે ઘડવા.
મહેમાનને એક
હવે ટાંકણી પાણી લઈને મરી ગયા, ટાંકણી પાણી લઈને મરી ગયા. ડોશી થી બી એ રખાને
અલા ડોશી થી બીન મરી જાય હે, મરી યાર આય તો હું ઓળખું હું એને તો.
અલ્યા આ ડોશી મરી ગઈ બેન, એટલે આ ડોશીની કદર જ નહીં આ એને.
એવું એમ?
આ એની લાયમાં લાયમાં બે ટોપા ખાઈને મરી ગઈ.
આવા દારૂડિયા તમે કોણ દેખે?
આ ડોહા તો આવાના હમણાં જિંદગી કાઢીને પૂરા થવાના દારૂ પી પી.
હે હરખા?
હા.
બીજું કાંઈ નહીં, મને આ ખબર નથી કે તારા આવા હગા હે, આવા કંજૂસ નહીં અમને સુલ્યા લઈને આવ્યો. અલા કઈ આ મારી આબરૂ કઈ લેવા નહીં દેતા.
અલા મારા હારા આક્રમી ભરણા, મને શું ખબર કે આવા હગા હશે. હું આવત જ નહીં આય કને. મને એમ કે મારું બહુ રાખતા પેલા તો આવતો હતો, પણ મારા બેટા એનો ધાન જ કઈ હાલતા નહીં.
શું ભોંડા ધૂળ રાખે, ખેતરમાં જ નકરા પથરા રાખે હાર્યા.
આ દારૂડીની વાત તો જો.
અલા તમારે શું કરવાનું છે? રોટલા ખવડાવવાના છે?
અત્યારે રોટલા બનાવી હાલવાના થતા જ નહીં. હવે 12 વાગે કોઈ બાય રોટલા ના ખવડાવે, ગમે તેવું મહેમાનો શું થઈ ગયું?
બેહો બેહો
તમને કીધું છે હવાના તમ તારે મસ્ત બટર ને બિસ્કીટ ને બધું ખવડાવીશ, પણ અત્યારે
બેહો.
અલા અત્યારે નથી ખવડાવતા, ઈ હાથ હવારે શું ખવડાવો તમે?
હુઈ ગયો. મહેમાને તો તેલ પાડે રહે, શું કરું?
મગજ તો મારું આવે જાય.
ત્યારે આ તો એની લાગણી જેવી.
તમે ચી વાત કરો?
એને બાપ તો ના પીતા, પણ આને એવી સંગત કરી હતી ને તે બે ભાઈ હરવા રસ્તે ચડી ગયા.
હા,
કોણ
જરાય ખબર પડતી નહીં બોલાવે ભાઈ હે.
ગતિ ખબર પડતી નહીં.
હવે
હરખાજી હવે
એ ચાલાજી, બીજું જ્યું કાંઈ નહીં, પગ ખોદો તમે અમારે.
બાજો.
મારા બેટા ચાંદ નો કહું હલા રોટલા ખવડાવો, રોટલા ખવડાવો.
રોટલા ના ખવડાવો તો કઈ નહીં, પગ ખોદો અમારે.
હવે મારો મારી નાખો ડોહાને, મારી નાખવાના.
આ બાપા
અલા મરી ગયો, જપી ગયો, જપી ગયો. લા તું માર્યા વગર નહીં મેલું. હા
ઓકાતમાં થયા હો, ઓકાતમાં થઈ ગયા માતાની સોગન બસ.
જબર છે આ તો. લે હાટકા ભાગી નાખે મારા બે તો.
રાખા, બીજું કઈ નહીં.
હા અલા મને તો હલેવો નહીં રાખ્યો. આ એવી લાજીને આહા બૈડા પાજી લાગ્યા મારી માની.
તમ તારા રસ્તો પડ્યો, રવાના થાય મારે આ ખેતર નહીં. તમે જ્યાં તેલ લેવા
તમે હાલતા તો આ જુએ જ નહીં.
અલા નકે તારા અહીંયા રે કોણ, તારા અહીંયા રે કોણ, રે કોણ?
મર્યાદા
હા દરે જાન હા નાઈ ગયું.
આવતું નહીં મારા ખેતર. ઉદાય સુધરી ગયા હવે, મારા ખેતર આવતો નહીં. રવાના થા.
કરાવજે.
અલા યાર જણિયા યાદ મને ખોટા પરાણા બોલા.
ક્યાંથી આવા દારૂડિયા ને દારૂડિયા આવે છે?
મારી માની શોગન જો મારા ક્ષેત્ર આવે તો કાયદેસર હાડકા ભાગી નાખી તમે બે ને. હા
અને આખો આખો
એ રે બતાજી તમારી. મને તમારી તાકાતની બધી ખબર છે.
ના ના,
શાંત થઈ ગયો તમે. તમે શાંત થઈ.
મુખ્ય તો અલા હું દારૂ પીને કે હગામાં જાઉં નહીં. જો કોઈ આબરૂ રહી આપણી? નકર ઈ સાદો ન રતો ઈ અમારું ચેટલું રાખતા ખબર છે? કોઈ વાત ના કર, હું આવતો દારૂ પીધા વગર તો એટલું રાખતા ને કે મરી મરી પૂરું કરતા, એ ખાતા નહીં ને મને ખવડાવતા. અત્યારે આપણે રોટલો આલ્યો અહીંયા, જેમ કે આ દારૂ પીધું તું આપણે.
ઓ ટ્રેન્ડિંગ મોશીએ ટ્રેન્ડિંગ મોજ રે બાના તારા જેવા તો.